ચલો નિશાળમાં જઈએ, ચલો. આજ તો નિશાળમાં મજા આવી ગયા. ચલો, આજ તો નિશાળમાં મજા આવી જાવ કરીને તો હું વિડીયો જોઈએ ટિકટોકમાં. આજે તો ગેમ જોવાની છે. વાહ, ચલો ટિકટોક ના પિક્ચર નો બધું જો. હા, આજે તો નિશાળમાં જઈને આયા, હવે તો મોબાઈલ જ મચલવાનું. હંસુ, તો તમારી પાછળ થજો.
મિત્રો, અમારો આ વિડીયોનો ખાલી માધ્યમ એટલો જ છે કે અત્યારે હાલમાં આપણે જોઈએ તો નાના બાળકો જેઓ સ્કૂલમાંથી ભણી ગણીને આવે છે અને માતા પિતાઓ આ બાબત ઉપર કોઈ ધ્યાન આપતું નથી અને નાના બાળકો જે છે મોબાઈલમાં આજકાલ પરો પરોવાયેલા વધારે રહે છે અને મોબાઈલનો ઉપયોગ વધારે કરે છે અને પુસ્તકોનો ઉપયોગ કરતા નથી. તેથી મારે સર્વે માતા પિતાઓને વિનંતી છે કે તમારા બાળકો ઉપર ધ્યાન આપો, શિક્ષણ તરફ જવાનો પ્રયત્ન કરો અને મોબાઈલથી દૂર રહે તેવો પ્રયત્ન કરો. જય હિન્દ, જય ભીમ, નમો બુદ્ધાય.